રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. બે દી આપણે વ્લોગ બંધ રાખ્યા હતા. એક દી આપણે ધોકાવાડીને દવા છાંટવા ગયા હતા અને કાલ તો હવે જુવારનું કામ ઉપાડી લીધું પાછું. જુવારના ભર વાયરા કંઈક થોડીક વેચી નાખી એકાદું ટ્રેક્ટર અહીં પિચાહી મણ જેવી, અને બાકીની બધી આપણે જે ખેડ્યું હતું ને એમાં હવે સટ્ટો મારી દઈ તો ઓલું બધું પડું ચોખ્ખું થાય એટલે ખેડાય. એમાં જો ધ્રોય કોરી ગઈ, આખું ખેતર લીલકાઈ ગયું. રોગે રોગું પડ્યું શું છે ને ધ્રોયમાં પાછી મહીની બહુ આવ્યું, થ્રીપ ને મહીને પાછો એ કંઈક સુકાઈ જાય ને તો એ બધું ભાગી જાય ને કંઈક મરી જાય. નકર વળી આપણે ઉનાળું પાક વાવવાનો છે, નવ્વાણું ટકા તો મગજ વાવવા, પણ હજી વાર છે પંદર વીસ દિવસની. તો એ બધું પડું સુકાઈ જાય ને તો કંઈક જીવાતી ઓછી પડી જાય અને પડું ચાર દી થઈ જાય, તડકો પડે ને તો કંઈક. એટલા માટે કાલ ઈ ભરવાયા હતા. પરમદી ધોકાવાળી બીજો રાઉન્ડ મારી એવા ગેલેલીઓનો એ ધોકાવાળીને આપણે સંજયભાઈ વાળામાં સઠ્ઠું સઠ્ઠું પાણી કાઢ્યું હતું. એના ચાર પાંચ દી થઈ ગયા, હજી બહુ કંઈ વાંધા જેવું છે નહીં. જોખમ તો લીધું હતું, હજી વાંધો નથી, આગળ શું થાય. અને બીજું છે જરાક તબિયત મારી એ લૂઝ થઈ ગઈ હતી એટલે પછી વિડીયોનો આરા કરી ગયા. અને અહીંયા જો અટાણે સવારમાં હું ભર હારું અને બાપુ ઓઘા કરતા આવે, થોડાક ઓઘા કર મૂકવા, બાકીની ઓલી જરાક વહેલી વાઢેલ નથી ને એની કાલા સટ્ટો મારી દેવાનો છે. એવું બધું કરવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. શું કહેવાનું થાય?
નામે થાય ને.
ઓઘા એટલે ઓઘા
હલે નહીં.
ભલે નહીં પાછા વાહા લાગ્યા બાંધતા આવે, ભલે ને વાજડી આવે. શું છે સેજ હજી પૂરા વાળા મજૂર આવ્યા હતા ને એની વડાવા દીધા એટલે એ જરાક પૂરા સેજ ભેજવાળા જણવે છે લીલા, એટલે એની કાલર નથી કરવી. બાકી કાલર હોય ને તો વળી માવઠું બાવઠું થાય તો સીધું તરફર માથે ઢાંકવા થાય. એટલે ઉની કોરની સુકાઈ ગઈ ને બધા પૂરા અમે ઘરના આવીને વાયરા એક હરખા હે માપના કમ્પ્લીટ સુકાઈ ગઈ. એને અહીંયા કાલર સટ્ટો મારવાનો છે. એના ભર આજે હવે બપોર પછી લગભગ વાર ગયું. કાલ પરમદી સટ્ટો મારી દઈએ, એક બે દીમાં પડું ખેડ નાખી એટલે થાય હુકાતું. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હું આવ્યો તો મેળી માથે આ દોરીનો ઢેરો લેવા. મેં કીધું હાલો એક નજારો ઉપરનો તમને બતાવી દઉં. તો અર્જુનભાઈને ચીણા આવે મીંડા પીરા પડવા અને દિનેશભાઈને ગવાઈ લગભગ હવે આઠ દીતા માંડ ઉપીએ પીરા પડી ગયા. પંદર વીસ ટકા લીલા સોટા હે, એ કોક કાગડે કાગડા હોય ને કોક દોરીએ ને પારી, બાકી ઘઉં પાકવા આવ્યા અને આપણી જુવારે પાકી ગઈ. આ બાજુ રાચીભાઈને થોડાક ચણા હે ને ઉની કોરા જુવાર હતી, એમાં જો કાલ ઓગણચાલીસ નંબર મગફળીનું વાવેતર કરી દીધું. ઉનાળુ મગફળી ઓગણચાલીસ નંબર. આપણે દિનેશભાઈને ચુમાહામાં હતી ને ત્યાંથી જ બિયારણ લઈ અને ઉનાળામાં ટ્રાય કરી. ચુમાહામાં દિનેશભાઈ વાવી હતી, પણ દેશી માંડવી જેવી ના થઈ, પાંચ બત્રી પાંત્રી મણ જેવી વીઘે ઉતરી. દેશી માંડવીને ના પડી ઓગણચાલીસ નંબર ઉગી ગયા, પણ ઓલો વરસાદ થયો ને પછી મોડો મોડો એમાં ડેડો હાડી ગણા ગયા, નકર દેશી માંડવી જેટલી થઈ જાય દેશી માંડવી. અને આમાં જે બધા કિશનભાઈને ઘઉંને કાનભાઈને ઘઉંને એમાં પાણી એક એક હાલી હજી સેલા એવું બધું છે બધેને વાવેતરમાં. અને આ બાજુ આપણે કારુભાઈને કારુભાઈને ગુંદરી હતી કંઈક આઠ દસ વીઘાની, એને વાટ ફેરવી નહીં કહો. અને ઉની કહો અડધા ધાણા હે. અને સંદીપભાઈને ઓલા બધા ઘઉં છે અને આની કોરા જુવાર છે, જુવાર હજી આઠ દસ દી ઊભી એવું બધું હે આજુબાજુ વાવેતરમાં. હાલો રૂંઢાના ત્રણ વાગી ગયા, ચા પાણી પી હમ બાપુ મીંડા ભર વારવા. એટલા જ છે વારવાના, બે અઢી વીઘાના. બીજા તો કાલ વાર લીધા ને હારીએ લીધા બપોર પહેલાં. આવા કંઈક ભર થાય છે જો લગભગ એસી એસી નેવું પૂરા આવે એક ભરમાં, ગણતા નથી અટકારી ખરી, પણ નેવુંની અંદર આવે, એસી ઉપર ને નેવું અંદર. તો ફટાફટ મંડી વારવા, હા થાય વારી નાખે ને. હે વરી જાય વરી જાય, હારી શું ગયા તમે, ધીરે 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 ચાલુ રાખીએ વરી જાય. હાલો રાત છ વાગ્યા ને માંડ કુટાડા ભર. થોડીક વાર શું છે કે રૂંઢે પવન બહુ હતો ને એટલે એ પવન નહીં લો, પછી તો વાંધો ના આવ્યો. કેટલા થયા? વીસ વીસ એક ભર જેવું વૈરું, ગણ્યા નથી મેં. હવે કાલે હે ને આ બધા હારી અને વા આપણે સટ્ટો મારી દેવો, પછી જરાક પારી ને ધોરિયા અને ભૂઈ અને મોટા ટ્રેક્ટરથી ખેડ કરી દેવી. અને આપણે ઝટકા દોરી આમ ફરતી બાંધેલા ને એ હકલ તો થોડીક હકેલાણી બાકી બાકી છે, એ હકેલી લે આ ખેડવામાં નડે. વળી નવું વાવેતર થાય ને ત્યાં વળી પાછું ફિટ કરી ઝટકો, એમાં વાર ના લાગે, કલાકમાં તો આખું બધું હકેલાઈ જાય. દોરી સોળાઈ તો સારું કે હકેલવાની જ છે, તો ફટાફટ હકેલ લાવું. વિડીયોને કરી નાખું પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.